નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January twenty-eight. આત્માના ગતિકલાપ સાથે તમે સૂર સાધો ત્યારે જે નિસ્પંદ નીરવતા આવે છે તેમાં જ માત્ર સાંભળી શકાય એવા અંદરના અગ્રાહ્ય ધ્વનિઓને સાંભળવા માટે પ્રયત્ન કરો તો સંપૂર્ણ શાંતિની એ અવસ્થામાં તમારું આખું જીવન બદલાઈ જાય છે અને એક ઊંડી આંતરિક સૌમ્ય ગંભીર પ્રશાંતિના કિરણો બહાર ફેલાય છે. જીવનની સમગ્રતા સાથે તમે તદાકાર બનો છો. તમે ઊંચે જતા હો, પ્રેરિત થતા હો, અજવાળાથી ભરાઈ રહેતા હો એવું તમને અનુભવાય છે, કારણ કે તમારું આખું અસ્તિત્વ મારા દિવ્ય તેજથી સભર થઈ રહે છે. તમે મન વડે નહીં પણ હૃદય વડે, વધુ ઊંચી ચેતના વડે સમજો છો. તમે પછી ફક્ત તમારામાં જીવતા નથી, જાત તો પૂરેપૂરી ભૂલાઈ જાય છે અને તમારું જીવન તમારા માનવ બંધુઓને પ્રેમને સેવા અર્પતું આખું બની રહે છે. તમે જ્યારે એ આપો છો ત્યારે જ અંદરનો એક અદ્ભુત આનંદ અને સુખ મળે છે, જે કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ તમારી પાસેથી છીનવી લઈ શકે નહીં. આનંદ સેવામાંથી આવે છે અને સેવા સમર્પણમાંથી આવે છે. અત્યારે જ મારી સેવામાં મને સમર્પિત થાઓ અને એમ કરતાં તમારી જાતને વિસ્તરતી અનુભવો. આપનો આજનો દિવસ શુભ રહે.